અમરેલી નગરપાલિકાની બજેટ બેઠક મળી. ભાજપ શાસિત નગરપાલિકાની બજેટ બેઠક સર્વાનુમતે મંજૂર. અઠ્યોતેર કરોડ અડતાલીસ લાખનું બજેટ મંજૂર થયું. ભાજપના સત્યાવીસ અને કોંગ્રેસના સાત સદસ્યો રહ્યા બજેટ બેઠકમાં ઉપસ્થિત. ભાજપના સાત સદસ્યો રહ્યા ગેરહાજર. પાલિકા પ્રમુખે કરેલા ઠરાવમાં કોંગ્રેસના સદસ્યોએ નોંધાવ્યો વિરોધ. પાલિકા પ્રમુખ દ્વારા પાંચ લાખ અઠ્યોતેર હજારનું પુરાંતવાળું બજેટ રજૂ કરી વિકાસ કામો કરવાનો કોલ આપ્યો.
નગરપાલિકાની અ, બજેટ સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવેલ, જેમાં રકમ રૂપિયા સત્યોતેર કરોડ અડતાલીસ લાખનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. બજેટમાં પાંચ લાખ અઠ્યોતેર હજારની પુરાંત દર્શાવવામાં આવેલ છે. બજેટમાં અમરેલી શહેરના નગરજનોના સુખાકારી માટેના વિશેષ પગલાં લેવા માટેની જોગવાઈઓ કરવામાં આવેલ છે. તેમજ અમરેલી શહેરને સુવિધાથી વંચિત એવા તમામ વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા આપવામાં આયોજન કરવામાં આવેલ છે. આગામી સમયમાં હિરકબાગ ખાતે વોટર વર્ક્સ ટેન્ક તેમજ શહેરના બાયપાસ વિસ્તાર માટે ઓવરહેડ ટેન્ક તેમજ શહેરના અલગ અલગ વિસ્તારના બાગ બગીચાઓ, શહેરના છેવાડાના વિસ્તાર સુધીમાં રોડ રસ્તા અને ગટરની સુવિધા વગેરે વિકાસ કામોને આવરી લેવામાં આવેલ છે, જે આગામી સમયમાં નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે.
પૂછો.
આજનું શું હતું? બજેટ.
આજે ગત પચીસ દસ બે હજાર ચોવીસના જે મુલતવી રહેલ સામાન્ય સભા અનિવાર્ય સંજોગોના કારણે મુલતવી રાખેલ, તે આજ બજેટ સાથે એ પહેલાં બજેટ આપણે જે મુલતવી રહી હતી બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને બહુમતીથી આ એજન્ડા મુજબ ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમારી બજેટની બેઠક હતી. અમારું બજેટ નગરપાલિકાનો આગામી દિવસોમાં પ્રમુખશ્રીએ કીધું એ સત્યોતેર કરોડ અડતાલીસ લાખ રૂપિયાનું કુલ બજેટ છે. એમાં પાંચ લાખ ને અડતાલીસ પાંચ લાખ ને અડતાલીસ હજારનું પુરાંતવાળું બજેટ અમે રજૂ કર્યું હતું અને એમાં સર્વાનુમતે બજેટ મંજૂર કરવામાં આવેલ.
બીજા કોઈ ઠરાવ થયા હતા સામાન્ય સભામાં?
સામાન્ય સભામાં કોઈ જે એજન્ડા જે અગાઉ હતો પચીસ દસના ચોવીસના રોજ, એનાથી વિશેષ કોઈ ઠરાવ લેવામાં આવ્યા નથી.